નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાઢાસાલ ગામના શિવભક્તો દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે. આજે મહાદેવને જળ અર્પણ કરવા માટે કાવડ યાત્રા નીકળી છે. આ વખતે કાવડ યાત્રામાં શિવભક્તિ જોવા મળી રહી છે. આ શ્રાવણ માસમાં કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં કાવડમાં જળ ભરીને શ્રદ્ધાળુઓ મહાદેવને અભિષેક કરવા પગપાળા પહોંચે છે. શિવભક્તો દ્વારા નર્મદા કેનલમાંથી મા નર્મદાજીનું જળ લાવીને મહાદેવ પર જળ અભિષેક કરવામાં આવ્યું હતું. સાઢાસાલ ગામ દ્વારા આ વર્ષથી શ્રાવણ માસમાં કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં શિવભક્તો પોતાના ખભે કમાન ધારણ કરીને તેમાં લટકાવેલા પાત્રમાં પાણી ભરીને મહાદેવને જળ અર્પણ કરવા માટે પગપાળા જાય છે. આ કાવડ યાત્રામાં મહાદેવને જળ અર્પણ કરીને તેમના આશીર્વાદ મેળવાય છે. આ વખતે કાવડ યાત્રાના પ્રારંભ સમયે શિવભક્ત જોડાયા હતા. રિપોર્ટર સતીશ પરમાર સાથે કેમેરામેન પરેશ પંડ્યા, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજ રોજ શ્રાવણ માસના અંતિમ સોમવારે સાઢાસાલ ગામની અંદર કાવડ યાત્રા રાખવામાં આવી, જે સમર નર્મદા કેનલથી પાણી લઈને આવીને રુદ્રેશ્વર મહાદેવ માવધરના મંદિરે સાઢાસાલ ગામમાં નદી કિનારે જલાભિષેક કરવામાં આવ્યું.
હર હર મહાદેવ!
હર હર મહાદેવ!